સફળતા કોઈ રસ્તામાં પડેલી સીડી નથી જેને હર કોઈ ઉઠાવીને લઈ જાય. અને સફળતા માટે તમારી અંદર યોગ્યતા જોઈએ અને યોગ્યતા તમારી અંદર ત્યારે જ આવે છે જ્યારે તમે પરિશ્રમ કર્યો હોય છે. અને એવા ઘણા બધા ઉદાહરણ છે જે ગરીબી રેખાની અંદર આવતા લોકો આજે કરોડોના બિઝનેસ શરૂ કરીને બેઠા છે. કદાચ તમને કોઈ કહે કે આ છોકરો ગરીબ હતો અને આજે એને કરોડોની કંપની સ્થાપી છે, તો તમને આ વાત મજાકમાં લાગશે. પણ બધી વાતો મજાકમાં લેવું એ યોગ્ય નથી, કેમ કે એવા ઘણા બધા માણસો થઈ ગયા જે ગરીબી રેખાની અંદર આવતા હતા અને આજે કરોડોના બિઝનેસ શરૂ કરીને બેઠા છે. ઉદાહરણ તરીકે ધીરુભાઈ અંબાણી, જે એક પેટ્રોલ પંપની અંદર નોકરી કરતા હતા અને અત્યારે દેશ વિદેશની અંદર એમના કરોડો બિઝનેસ છે. અને એક બાજુ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, જે એક દિવસ ચા વેચવાનું કામ કરતા હતા અને અત્યારે દેશ ચલાવી રહ્યા છે. તો એવું નથી કે જે અમીર માણસ હોય તે જ સક્સેસ થઈ શકે, ગરીબ માણસ પણ સક્સેસ થઈ શકે, પણ તેની અંદર યોગ્યતા જોઈએ. અને યોગ્યતા કઈ રસ્તામાં પડેલી સીડી નથી, તેના માટે તમારે પરિશ્રમ કરવો પડે અને યોગ્ય માર્ગદર્શન પણ મળવું જોઈએ. તો અત્યારે આપણે એક એવા બિઝનેસમેનની વાત કરવા જઈ રહ્યા છીએ જે ગરીબી રેખાની અંદર આવતો હતો અને અત્યારે કરોડોનો બિઝનેસ શરૂ કરી અને બેઠો છે. એક નાનકડું ગામ હતું અને આ ગામની અંદર એક નાનું કુટુંબ હતું. તે કુટુંબ પાસે એટલા પણ પૈસા નતા કે તે બે ટાઈમનું ભોજન પણ કરી શકે. અને આ કુટુંબની અંદર એક છોકરો જન્મે છે, તેનું નામ છે અરવિંદ. અરવિંદ જ્યારે શાળાએ જતો ત્યારે તેની પાસે ચપ્પલ પણ નતા અને તે કોઈ વાર તે ઉઘાડા પગે શાળાએ જતો તો કોઈ વાર તે કોઈની પાસેથી માગી અને ચપ્પલ પહેરીને શાળાએ જતો. ત્યારે લોકો તેની મજાક ઉડાવતા હતા કે આ શું કરવાના છે. પણ અરવિંદે લોકોની વાતને ધ્યાન ન આપ્યું અને તેને તેનું કામ ચાલુ જ રાખ્યું. અને તે એક દિવસ વિચારતો હતો કે લોકો મને મેણા તો મારે છે, પણ મારે તેનો સચોટ જવાબ આપવો છે, પણ જ્યારે મારો સમય આવશે ત્યારે હું તેમનો વ્યાજ સાથે જવાબ આપીશ. તે એક દિવસ વિચાર કરતો હતો કે હું ગરીબ છું, પણ મારા સપના ગરીબ નથી. જો હું મારી આ ગરીબીની મારી જો તાકાત બનાવી નાખીશ તો દુનિયાની અંદર મને કોઈ નહીં રોકી શકે. અને તેને એક નાનકડી શરૂઆત કરી, ફક્ત મોબાઈલના કવર વેચવાની શરૂઆત કરી. ત્યારે આસપાસના લોકો તેની મજાક ઉડાવતા હતા કે આ મોબાઈલના કવરમાં શું કાઢી લેવાનું છે. પણ અરવિંદે લોકોની વાત ઉપર કોઈ જ ધ્યાન ના આપ્યું અને તેને તેની મહેનત સતત ચાલુ રાખી. સવારમાં જાય અને સાંજ સુધી બહુ જ મહેનત કરતો અને તેનું કામ રૂટીન રાખતો અને તે ધીરે ધીરે કરીને તેનો બિઝનેસ લાખોમાં પહોંચાડ્યો. જ્યારે તે મોટી કંપનીનો માલિક થઈ ગયો ત્યારે એ જ લોકો તેની પાસે આવતા અને કહેતા કે અમને તો ખબર જ હતી કે તું બહુ મોટું પગલું ભરવાનો છે અને તે આજે તારું સપનું પણ પૂરું કર્યું છે. ત્યારે અરવિંદે પણ તેમને સ્માઇલ સાથે જવાબ આપ્યો કે આ દુનિયા છે હોઠોથી નહીં પણ નોટોથી વાત કરે છે. અને આજે એ છોકરાની સેલ્ફી લેવા માટે લોકો લાઈનમાં ઊભા રહેતા. આના પરથી એ જાણવા મળ્યું કે ગરીબ હોવું એ શરમ નથી, પણ હાથ નીચા મૂકી દેવા એ શરમની વાત છે. અને તેઓ તેને હાથ નીચા મૂકી દીધા હોત તો અત્યારે તે કરોડોની કંપની સ્થાપીને ન બેઠો હોત. આના પરથી એ શીખવા મળે છે કે જો તમારા ઘરમાં ગરીબી હશે ને તો ચાલશે, પણ જો તમારા વિચારોમાં ગરીબી હશે ને તો કે ક્યારેય નહીં ચાલે.